કિરીટભાઈ પટેલ, ઊંઝા.
માનનીય અધ્યક્ષશ્રી, છેલ્લા 2 વર્ષમાં રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કેટલા આચાર્યોની ભરતી કરવામાં આવી?
માન્ય અધ્યક્ષશ્રી, 23-24 અને 24-25 માં ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યોની ભરતી 2017ની આપણે જે એક્ઝામ લીધી જેચમેટની અને 2022ની એક્ઝામ લીધી અને એ પ્રમાણે આપણે 2023-24માં 1526 આચાર્યો પૂરા ગુજરાતમાં મેરિટના ધોરણે આપણે એમને નિમણૂક આપી છે. સાથે સાથે 2023-24માં 470 જેટલા શિક્ષક આપણા આચાર્ય મિત્રોને આપણે ભરતી કર્યા છે અને સાથે સાથે હાલના તબક્કે આજની તારીખે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં વર્ષ 24ની આચાર્ય ભરતી પ્રક્રિયા અન્વયે 1/8/2024ના રોજ 900 આચાર્યની ભરતી પ્રક્રિયા હાલમાં પ્રગતિમાં છે. જે અન્વયે મહેસાણા જિલ્લામાં 40 શાળાઓ પૈકી 31 શાળાઓમાં આચાર્યની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયેલ છે.